અત્યારે હાલમાં આવે એક મોટી ખબર. એક એવું પીણું છે જેની લત અંગ્રેજો આપણને લગાડીને ગયા છે. આ ચાના કારણે આપણા ખોરાક ઓછો થઈ ગયો છે. એવામાં ઘણા લોકોને તો દિવસભરમાં ઢગલાબંધ વાર ચા પીવાની આદત હોય છે. આ આદત તમારા સ્વાસ્થ્યને ભારે નુકસાન પહોંચાડી શકે છે. ઘણા લોકોને ચાની લત લાગી જાય છે અને તેઓ દિવસભરમાં 7-8 કપ ચા પીતા હોય છે. આવું કરવા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક બની શકે છે. વધુ પડતી ચા પીવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓને થઈ શકે છે. દરેક વ્યક્તિને આ વિશે જાણવું જરૂરી છે. કેમ કોઈ મોટા માણસ ક્યારેય નથી પીતા ચા? શું તમે ક્યારેય કોઈ ડૉક્ટર કે કોઈ જીમ ટ્રેનર કે કોઈ ફિટનેસ લવરને, કોઈ એક્ટરને, કોઈ મોટા રાજનેતાને ચા પીતા જોયો છે? ભાગ્યે જ તમને આવું દ્રશ્ય જોવા મળશે. તેઓ ચાના બદલે ગ્રીન ટી કે કોઈ કાવો પીતા જોવા મળશે. પરંતુ ચાથી બધા બચે છે. આ અંગ્રેજોએ આપણને આપેલું સૌથી મોટું દૂષણ છે, જેની આપણને લત લાગી ગઈ છે. ત્યારે નિષ્ણાતોની માનીએ આ તો ચામાં રહેલું ઝેર તત્વ તમારા શરીરના મલ્ટીપલ ઓર્ગન્સને ભારે નુકસાન પહોંચાડે છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.